મિત્રો, આજના કાર્યક્રમના અધ્યક્ષ મુખ્ય મહેમાન ડૉક્ટર ભારમલભાઈ સાહેબ, એમને શાળા પરિવાર વતી હું આવકારું છું. સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ હું પાઠવું છું. આજે આપણી વચ્ચે ડૉક્ટર સાહેબ જે પધાર્યા છે એમનો પરિચય હું આપું તો ડૉક્ટર સાહેબ એ પાલનપુર એ આરોગ્ય વિભાગની અંદર ડૉક્ટર તરીકેની સેવા આપી રહ્યા છે. આપણે થરા પણ એમનું દવાખાનું હતું ત્યારે આપણી શાળાની અંદર આજથી લગભગ દસ વર્ષ પહેલાં આપણા ઇનામ વિતરણ કાર્યક્રમની અંદર પણ એ મહેમાન તરીકે આપણી શાળાની અંદર તે આવેલા છે. એટલે આપણી સંસ્થાથી એ પરિચય છે. ડૉક્ટર સાહેબે એ આપણા જિલ્લાના અખિલ ભારતીય સાહિત્ય પરિષદ એમના એ અધ્યક્ષ પણ છે. બીજો એક એમનો જે વિશેષ પરિચય આપો તો ભારત સરકારના ભારત સરકારના અવકાશ એ ભારત સરકારના અવકાશ અને પરમાણુ જે સંસ્થા છે અને એ સંસ્થાની નીચે આપણી ઈસરો સંસ્થા આવે છે. એમાં આપણા ભારત સરકારના ગૃહ મંત્રાલય આખા ભારતમાંથી ત્રણ હિન્દી વિષયના તજજ્ઞ નીમવાના હોય છે અને આખા ભારતમાંથી ત્રણ હિન્દી વિષયના જે તજજ્ઞ હોય એમાં ડૉક્ટર એ ભારમલભાઈ સાહેબ પણ નિયુક્ત એ થયેલા છે. અને એ કમિટીના જે અધ્યક્ષ છે આપણા દેશના વડાપ્રધાન છે. એટલે નરેન્દ્ર મોદી જે સમિતિના અધ્યક્ષ હોય અને એના સભ્ય તરીકે આજના આપણા જે મુખ્ય મહેમાન છે, જે અતિથિ છે એ ભારમલભાઈ છે. આપણું વિશેષ વ્યક્તિત્વ એ આપણી શાળાની અંદર એ આજે આપણને ગુરુ પૂર્ણિમા વિશે એ વાત કરવા માટે એ આવ્યા છે. એટલે બધા વિદ્યાર્થીઓ એ તાળીઓ પાડી અને સાહેબને આવકાર. સાહેબ એ નકશીલ એ બહુ સ્પષ્ટ વક્તા છે અને નકશી એ પ્રમાણિક છે, આરોગ્ય વિભાગની અંદર છે અને એમની નીચે આખા જિલ્લાના એ સીએચસી અને પીએચસી આવે છે, પણ છતાં એમની એ પ્રમાણિક સાફ છે અને લેખક પણ છે. એણે રંગ રાખ્યો નામની એ કોલમ પણ ચલાવે છે અને વર્તમાન પત્રોની અંદર એ અવારનવાર લેખ પણ લખતા હોય છે. મિત્રો, તમે કલ્પના કરો કે સાહેબ ગુજરાતી અને હિન્દી વિષયના તજજ્ઞ તરીકે ભારત સરકારના ગૃહ મંત્રાલય તેની નિયુક્તિ કરી હોય. તમે સારું કામ કરો એટલે ઈશ્વર આપણી કદર એ કરે. અને આવા એ આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણી શાળામાં પધાર્યા છે. આપણે દરરોજ એ તમે અમને એ સાંભળો છો, એટલે ગુરુ પૂર્ણિમા વિશે આજે અમારે કશું એ કહેવાનું નથી, પણ સાહેબ જે બોલે છે એને આજે આપણે બધાએ એ માણવાના છે. અને પુનઃ સાહેબને હું શાળા પરિવાર વતી આવકારું છું.